કણજરા ગામની દૂધ મંડળીના ગ્રાહકો અને ગ્રામજનો કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા દોડી આવ્યા. ડીસા તાલુકાના કણજરા સહકારી દૂધ મંડળીના ગ્રાહકો તેમજ ગ્રામજનો આજે ડેરીની સમસ્યાને લઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે આવ્યા હતા. કણજરા ગામની દૂધ સહકારી મંડળીના ગ્રાહકો અને ગ્રામજનો દૂધ ડેરીની કમિટી બદલવાની માંગ સાથે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે દોડી આવ્યા હતા અને તેમની માંગ હતી કે દૂધ મંડળી કમિટીને બદલવામાં આવે, નહીં તો આગામી દિવસોમાં આના કરતાં પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને આજે જિલ્લા કલેક્ટર સહિત પોલીસવાળા અને બનાસ ડેરી ખાતે લેખિતમાં જાણ કરવામાં આવી છે.
મારું નામ રમીલાબેન સુરજજી ઠાકોર, શક્તિ મહિલા મંડળ સંગઠનની સંસ્થા ચલાવું છું. પણ એ ડેરીના વિષયને એક અમારે પ્રશ્ન હતો, તે અમે એના અનુસંધાને એક અમે ડેરીની મુલાકાત લીધી, મહિલાઓની મુલાકાત લઈ અને અમે એક આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર સાહેબશ્રીને કે ગ્રામજનોનો એવી માંગણી છે કે વર્ષોથી એ ડેરી ચલાવે છે, તો એમનું કહેવું એમ છે કે આખી કમિટી બદલે, કમિટી બદલીને નવી કમિટીની રચના કરે એવી ગ્રામ લોકોની એક માંગણી છે. ગ્રામ લોકોની માંગણી પ્રમાણે એક અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપવા આવ્યા છે, જિલ્લા કલેક્ટર, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને આપવા આવ્યા છે, એસપી કચેરી સાહેબને આપવા આવ્યા છે અને શંકર ચૌધરી સાહેબને આપવા આવ્યા છે. પ્રતિનિધિના, પ્રજાના ચૂંટાયેલા નેતાઓને બનાસ ડેરીની અંદર આ ડેરીના વિષયના ઘણી ગામોમાં આ ચાલી રહ્યું છે, તો એના વિશે એક મારી નમ્ર વિનંતી છે સરકારને કે જલ્દીમાં જલ્દી નિરાકરણ બનાસ ડેરી લાવે એવી હું એક સરકાર સાથે એક અપેક્ષા રાખું છું. અને તમામ મારા મીડિયાના માધ્યમથી આજે તમે મને મોકો આપ્યો છે, ધન્યવાદ છે તમારો, ખૂબ ખૂબ આભાર માનું છું.
સિંહ હેમચંદજી ઠાકોર, તાલુકો ગામ કણજરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. આજે અમારે કણજરા ગામની દૂધ સહકારી મંડળીમાં અમારા જે પશુપાલકો માટે એક અન્યાય થઈ રહ્યો છે, એના માટે આજ કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ. આજે મંત્રીને અમે 15 દિવસથી ગામ ભેળું થઈને બોલાવે છે, પણ મંત્રી અમારી કોઈ વાત સાંભળતો ગોમની નથી. કે શું કહેશે કે અમારે તો આવવું નથી, તમારે જે થાય એ કરી નાખો. એકદમ નથી આવવું, ગામની સંસ્થા ચલાવે છે તો આવવાની તો ફરજિયાત આવવું પડે ને.
ફરજ આવે છે.
એના માટે અમે આજે 15 દિવસથી તારીખ 15/9/2025ના રોજ અમે એક નોટિસ આપી હતી મંત્રી છે, ચેરમેનશ્રીને કે ભાઈ તાળાબંધી કરવાનું અમારે ફરજ પડે એમ છે, તો તમે અમને 15 દિવસ પહેલાં તમે અમને એક લેખિતમાં જવાબ આપજો, તો કદાચ તમારે ને અમારે કોઈ જો સમાગમ થાય, સમાધાન થાય તો આપણે કરી લેવાનું છે, કોઈ ડખો કરવો નથી. અને
ગ્રામજનોનો આક્રોશ એવો છે,
ગ્રામજનોનો એવો આક્રોશ છે કે ભાઈ મંત્રી ગામની સંસ્થા ચલાવે છે તો એને વાત તો સાંભળવી પડે. બીજી બીજી વાતો કરે છે કે હું તો મારા બાપ દાદાની પેઢી હોય, મારા બાપ દાદા ડેરી લાવી હોય, તો આજ હું તમને કોઈ વાતની વાત સાંભળવા માંગતો નથી.
તમારી માગણી શું છે? માગણી નહીં સ્વીકારે તમે શું કરશો?
અમારી માગણી એવી છે કે આ જે કમિટી છે ને, આખી કમિટી ચેન્જ કરો, નવા શહેર ગામ હસ્તક તમે કમિટી બનાવે એવી અમારી માગણી.
માગણી નહીં સ્વીકારે શું કરશો?
માટે માગણી સ્વીકારવામાં નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેવાનું છે અને કરવાના છે.
માંગણી નહીં આવે તો આ આંદોલન ચાલુ રહેશે અને કોઈ બી ગામની અંદર ઘટના
અને તો આ આંદોલન ક્યારેય મટવાનું નથી.